ગુજરાતની જીવાદોરી સમાન અને કરોડો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે સંકળાયેલી પતિત પાવની નર્મદા નદીના અસ્તિત્વ ઉપર ગંભીર ખતરો તોડાઈ રહ્યો છે. ચાલુ વર્ષે નબળા ચોમાસા તેમજ નર્મદા બંધમાંથી ઓછું પાણી છોડવાને કારણે નર્મદા નદીનો પ્રવાહ સતત ઘટી રહ્યો છે. પરિણામે એક સમયે ખળખળ વહેતી અને રૌદ્ર સ્વરૂપ ધારણ કરનાર નર્મદા નદી અત્યારે અત્યંત મૃતપ્રાય થઈ ચૂકી છે.
ગુજરાતની જીવાદોરી નર્મદાનું અસ્તિત્વ ખતરામાં. ખળખળ વહેતી લોકમાતા રેવા લુપ્ત થવાના આરે. નાનકડા નાળા નહેરમાં ફેરવાઈ પતિત પાવની નર્મદા. ગુજરાતની જીવાદોરી સમાન અને કરોડો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે સંકળાયેલી માં નર્મદા આજે ખુદ તેમનું અસ્તિત્વ બચાવવા જંગ લડી રહી છે. એક સમયે ખળખળ વહેતી અને રૌદ્ર સ્વરૂપ ધારણ કરનાર નર્મદા મૈયાના આજના દ્રશ્યો જોઈને કોઈ પણ શ્રદ્ધાળુનું હૈયું કકડી ઉઠે. કેવડિયામાં નર્મદા બંધની ઊંચાઈમાં વધારો તેમજ નબળા ચોમાસાના કારણે છેલ્લા 2 વર્ષથી નર્મદા નદીનો પ્રવાહ સતત ઘટી રહ્યો છે અને આજે તો નર્મદા અત્યંત મૃતપ્રાય સ્થિતિમાં પહોંચી ચૂકી છે. નર્મદા બંધથી સમુદ્ર સંગમ સુધીના ભરૂચના પૂર્વ પટ્ટીના શુક્લતીર્થ, ઝનોર, નિકોરા, અંગારેશ્વર સુધી સમુદ્રના પાણી પહોંચી જતા ખારાપાટની સમસ્યા સર્જાય છે. કેટલાક સ્થળોએ તો નર્મદા નદીનો પટ બિલકુલ નાનો અને છીછરો થઈ ગયો છે. એક સમયે જ્યાં નાવડીઓ ફરતી હતી તેમાં રેવાના જળમાર્ગ પર હવે રિક્ષા, બાઇક અને ટ્રેક્ટર જેવા વાહનોથી લોકો નર્મદા પાર કરી રહ્યા છે. નર્મદા નદી સુકાઈ જતા ખેતી, પ્રવાસન અને રોજગારી એમ તમામ ક્ષેત્રે ભારે નુકસાન પહોંચ્યું છે.
પરિસ્થિતિ એવું છે કે અહીંયા નદીમાં જ્યારે ઊંડું પાણી હતું તો અમારી બોટ ચાલતેલી, તો અમે ઘણા સમયથી આ લોકોને આવ જાવ કરતેલા. અત્યારે અમારી એવી પરિસ્થિતિ છે કે અમારા નાવરા બી હુકે પડી ગયા. ત્યારબાદ અમે મચ્છીનો ધંધો કરીએ એ બી અમારો બંધ થઈ ગયો. અમારે ખેતી લાયક પાણી નથી. ખેતીમાં બધું જે ખેતી લાયક વાવેતર હોય એ ભૂંડને એ બધું પાણીમાંથી ઉતરી ગયું, તે બી અમારું નુકસાન કરે છે.
દર વર્ષે નર્મદા જયંતિની ઉજવણી સમગ્ર ભરૂચ જિલ્લાના નર્મદા તટે ભારે શ્રદ્ધાભેર થાય છે, પરંતુ આ વર્ષે નર્મદામાં પાણી ન હોવાથી નર્મદા તટે આવેલા આશ્રમોના સંતો મહંતો સહિત પરિક્રમાર્થીઓની આસ્થાને ઠેસ પહોંચી છે. નર્મદાને જીવંત રાખવાની માંગ સાથે અંગારેશ્વર ગામના લોકો તેમજ સાધુ સંતો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાય છે.
નરેન્દ્ર મોદી વડાપ્રધાન એ પણ નદીઓની સુરક્ષા, નદીઓની શુદ્ધિકરણ, નદીઓના બહાવ, જલ સ્ત્રોત બઢતા રહે એના માટે કામ કરે છે. ગંગા માટે કરોડો અરબો રૂપિયા ખર્ચ થઈ ગયા છે એમની સરકાર, એને પહેલાની સરકાર, પર મા નર્મદા માટે કેમ નહીં? મા નર્મદા સુખાઈ રહ્યા છે, એકદમ ગંદકી થઈ ગયા છે, તો પણ એના માટે કેમ ના કરી રહ્યા છે? એ બહુ દુઃખદ વાત છે.
લોકોની હાલત કફોડી બની ગયેલી છે. ગયા વર્ષે પણ નર્મદા જયંતિ પર 300 મીટરની સાડી ચડાવવી મુશ્કેલ બની ગઈ હતી. આ વર્ષે પણ 12મી ફેબ્રુઆરી જ્યારે નર્મદા જયંતિ આવી રહેલી છે ત્યારે હાલમાં નર્મદાના આ કિનારેથી પેલા કિનારે ચાલતા જવાય છે.
સદીઓથી નર્મદા નદીનું અનેરું ધાર્મિક મહત્વ છે. આથી દેશ વિદેશના કરોડો લોકો જેને પૂજે છે તે નર્મદા મૈયાને પુનઃ તેના ભવ્ય ભૂતકાળની જેમ ખડખડ વહેતી કરવાના તમામ પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવે તે જરૂરી છે. Nilesh Tailor, GSTV, Bharuch.